વિસાવદરની બેઠક છે, આ બેઠક છે તે હાઈ પ્રોફાઇલ માનવામાં આવી રહી છે અને એક પછી એક રાજકીય ગરમાવો પણ વધી રહ્યો છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઈટાલિયા ત્યાં ઉમેદવાર છે અને ભારતીય જનતા પાર્ટીએ કિરીટ પટેલના નામની જાહેરાત કરી હતી અને ભૂપત ભાયાણી જે આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય હતા અને તે ભાજપમાં જોડાયા હતા, તે મામલે હવે પ્રદેશ પ્રમુખ isudan gadhavi આકરી પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના એક સમયના ધારાસભ્ય ભૂપત ભાયાણી રાજીનામું આપે છે, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને તેમને આ પેટા ચૂંટણીમાં ટિકિટ મળશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું, પરંતુ એકાએક ભારતીય જનતા પાર્ટીએ તેમના ઉમેદવાર જાહેર કર્યા કિરીટ પટેલ અને ભારતીય જનતા પાર્ટી પર હવે પ્રહાર કરી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા. પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ કહ્યું છે કે ભૂપત ભાયાણીને ભાજપે હવે સરપંચ બનવાને લાયક પણ નથી રાખ્યા અને તેમના ભૂપત ભાયાણી અને ભાજપને આડે હાથ લીધી છે.
આમ આદમી પાર્ટીએ જે મજબૂત ઉમેદવાર ઉતાર્યો છે ગોપાલભાઈ ઇટાલિયા, એમની ખૂબ લોકપ્રિયતા છે. સામે પક્ષે એક ગુંડા પ્રકારના લોકોને મેદાનમાં ઉતાર્યા છે ભાજપે. એમણે જે અત્યાચાર, ભ્રષ્ટાચાર, આ બધી ચરમસીમાઓ છે. પણ મારે એક વાત એ કહેવી છે કે આમ આદમી પાર્ટીને જે છોડીને ગયા છે ને, એની હાલત સરપંચ પણ બની રહેવાની નથી રહી. આજે ભૂપતભાઈ ભાયાણીને તાલુકા પંચાયતની સીટ ભાજપ આપતી નહોતી, અને જે તે વખતે મારી પાસે આવ્યા હતા અને કીધું હતું કે isudanભાઈ, હું મરી જઈશ પણ લોકોની સેવા માટે પાછો નહીં પડીશ, તમે મારા ઉપર વિશ્વાસ કરજો અને ટિકિટ આપજો, હું આમ આદમીને વફાદાર રહીને લોકોના સેવા કરીશ. અને ધારાસભ્યની ટિકિટ મળીને ધારાસભ્ય થયા. એ ધારાસભ્ય થયા, એક વર્ષ રહી શક્યા પછી ભાજપે એને ગોળી પાઈ અને ઉતારી દીધા, ગાડીઓ કાપી નાખ્યો. આજે સરપંચ બનવાની ઓકાતમાં નથી રહ્યા, ગદ્દાર તરીકેની એની છાપ પડી ગઈ. આજે અમે તો ઈચ્છીએ છીએ કે સારા લોકો રાજનીતિમાં આવીને સમાજની સેવા કરે, પણ લાલ લોકોને અંદર લાલચ કેટલી ભરી છે એ આ તમે જુઓ છો. હવે એની કેવી હાલત થઈ, શું મળ્યું એમણે? વિસાવદરમાં ધિક્કાર મળ્યું, વિસાવદરની જનતાએ ગદ્દાર કીધા, વિસાવદરની જનતાએ માટે કામ ન કરી શક્યા. ધારાસભ્ય બનવાના સપના હોય સાહેબ, એકસો ને બ્યાસી, સાડા સાત, સાત કરોડ લોકોમાં એકસો બ્યાસી બનવું ને કોઈ નાની સૂની વાત નથી. વીસ વીસ વર્ષથી લોકો રાહ જુએ છે ને ત્યારે ધારાસભ્ય બને, ટિકિટ મળે છે, બનવાની વાત તો અલગ છે. ત્યારે એમને ટિકિટ મળીને બનાવ્યા આમ આદમી પાર્ટીએ, અને એક ધારાસભ્ય પદ જીરવી ન શકાય. એમની એમની અમારી કાઠિયાવાડી ભાષામાં કહું ને, એમની માઠી બેસી ગઈ કહેવાય, હાથમાંથી બધું ગયું.
ગોપાલ ઈટાલિયા જે છે એમના માટે કોઈ પડકાર રહેશે એવું લાગે?
ગોપાલભાઈ તો મજબૂત લીડર છે, ગોપાલભાઈની એટલી લોકપ્રિયતા છે, ગોપાલભાઈ વિધાનસભામાં જશે એટલે અવાજ મજબૂત બનશે. ગોપાલભાઈ એકલા નથી લડી રહ્યા, ચોપન લાખ ખેડૂતો લડી રહ્યા છે ગુજરાતના. ગોપાલભાઈ જીતશે એટલે ખેડૂતોના દેવા માફ કરવા પડશે ભાજપે, એને પાક વીમો આપવો પડશે, એમને ઇકોઝોન નાબૂદ કરવું પડશે, એમને રોડ રસ્તાને વિસાવદરની જનતાના કામ કરવા પડશે અને ભાજપનો અહંકાર તૂટશે. એટલે આ ગોપાલભાઈની ચૂંટણી નથી, બે હજાર સત્યાવીસની સેમીફાઇનલ છે અને એમાં ભાજપના અહંકારને તોડવાની આ ચૂંટણી છે.
આમ જે પ્રકારે ભૂપત ભાયાણીનું નામ ચર્ચામાં હતું, આમ આદમી પાર્ટીમાંથી તે ભાજપમાં ગયા હતા અને સંભવત તેમને જ ઉમેદવાર જાહેર કરશે તેવી ચર્ચાઓ હતી, પરંતુ કિરીટ પટેલનું નામ આવતા હવે ફરી એક વખત આમ આદમી પાર્ટી છે તે આકરા તેવર અપનાવે છે અને આપના ઉમેદવાર તરીકે ગોપાલ ઈટાલિયા છે અને તે પણ સતત ત્યાં પ્રચાર કરી રહ્યા છે. કોંગ્રેસે નીતિન રાણપરિયા, ભાજપમાંથી કિરીટ પટેલ અને આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઈટાલિયા, ત્રણેયનો વચ્ચેનો જંગ છે અને જંગ હવે કઈ દિશા તરફ આગળ વધે છે તે આવનારો સમય જ બતાવશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.